નમસ્કાર નમસ્કાર. હવે આ ઇન્દોર પાણીથી આવ્યો છું. તો કેટલાક ખેડૂતોનો ઊભા કેળો એટલે વજનવાળી હતી, જે કાપવાનો હતો, કેવા ખેડૂતો ના પડી ગઈ. તો હજુ કોઈ સુધી સર્વેવાળું કોઈ આવ્યું જ નથી. હા. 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 ના ના, કોઈ વરસાદ તો હું છે, વરસાદ તો ચાલુ જ રહે. એમાં શું છે, તમારું સર્વે થઈ જાય ને પેલો સફાઈ થાય ને એમનું. હા, જેટલું જલ્દી સર્વે થાય ને એટલે એમને લોકો એલો સાફ થાય ને તેમને જો જમીન ખોટી પડી જાય.
4 દિવસ તો બિલકુલ કોરું હતું.
ધીરેનભાઈ પટેલ દેસાઈ લખાવો. હા, ધીરેનભાઈ દેસાઈ. હા, એના ખેતર પાસે જ ઊભો છું. ગામમાં બી નથી, ખેતર પાસે જ ઊભો છું. કોઈ આવ્યું નથી એના. પણ હું કહું નથી આવ્યું એમ કહું ને ભાઈ, તમને સમજણ પડે કે નથી પડતી? તો આમનું અરજી નથી લે ભાઈ અરજી પણ.
હવે તો ફોટા મોકલવાના લાઈવ લોકેશન ના.
તમે ઓફિસની બહાર નીકળો જરા. એ મારે કઈ જોવું નથી. હું અહીંયા જાતે આવ્યો, મને ખબર પડી કે કોઈ આવ્યું નથી એટલે હું અહીંયા આવ્યો છું. મેં ને હરકો જવાબ આપો તમે મહેરબાની કરીને. પછી કે મનસુખભાઈ અધિકારીને ગાળો દેતો તો ગાળો નહીં દેતો, તમારી આરતી ઉતારવાની. તમારી જવાબ જ એ આપવાનો મને ભાઈ. આ સમજણ પણ તમારો માણસ નથી આવ્યો કોઈ એટલે નથી આવ્યો. મારે આજે તાલુકા પંચાયતના પ્રમુખ છે, આ વિસ્તારના આગેવાનો છે, ખેડૂતો છે, અમારા પાર્ટીના પ્રમુખ બધા અહીંયા છે અને તમે કહો કે કામગીરી ચાલુ છે. હું કામગીરી ચાલુ છે? કરાવી તો ઝડપી કરાવો તમે. વરસાદ અમને નહીં નડતો, તમને આનો વરસાદ નડે છે ભાઈ.
હા સાહેબ.
આ ઇન્દોરમાં હે
પાણેથામાં.
હા, નથી અહીંયા કોઈ નથી. હું જસ્ટ સ્થળ પર આવ્યો છું. હા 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 હા.